સુરતમાં વેપારીઓ પાસેથી કાજુ બદામ મેળવીને પૈસા નહીં આપી ઠગાઈ કરનાર ત્રણ કાપડ દલાલોને 5,02,000ના મુદ્દામાલ સાથે રાંદેર પોલીસે પકડી પાડ્યા હતા. આરોપીઓ શહેરના વેપારીઓ પાસેથી છળકપટથી કાજુ બદામ, લાકડાની પ્લાય, કાપડના રોલ અને તેલનો મુદ્દામાલ મેળવી લેતા હતા. રાંદેર પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે રાણી તલાવ ખાતે રહેતા મોહમ્મદ એઝાઝ ગુલામભાઈ મેમણ તથા મોહમ્મદ ફૈઝલ મોહમ્મદ હબીબ ચાંદીવાલા મોપેડ નંબર GJ 5 SQ 6497ની તથા એક બર્ગમેન મોપેડ GJ 5 FT 8269ની લઈને ચોરી તથા ચીટિંગ કરીને મેળવેલી બદામની પ્લાસ્ટિકની પેટીઓ લઈ વેચાણ કરવા મશાલ સર્કલ ખાતે આવી રહ્યા હોવાની બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી, જેના આધારે પોલીસે ત્રણ આરોપી કાપડ દલાલ મોહમ્મદ એઝાઝ ગુલામ મોહમ્મદ મેમણ, મોહમ્મદ ફૈઝલ મોહમ્મદ હબીબ ચાંદીવાલા અને એઝાઝ ઉર્ફે બાટલા મુસ્તાક ડાયરની ધરપકડ કરી હતી. આરોપીઓ પાસેથી 43,000ના કાજુ બદામના ચાર ડબ્બા અને એક ગુણ, 21,000ની તલની 30 કિલોની પાંચ ગુણ, 1,08,000ની લાઇક્રા કાપડના 19 રોલ, 24,000ના કોરા કોટનની ફૂલની ડિઝાઇનવાળા કાપડના સાત બંડલ, પ્લાસ્ટિકના પાઉચ, અલગ અલગ કલરના દુપટ્ટા, બે મોપેડ, મોબાઈલ મળીને કુલ 5,02,000નો મુદ્દામાલ કબજે લીધો હતો. આ લોકો ડ્રાયફ્રૂટના વેપારીઓને પેમેન્ટ નહીં આપી ઠગાઈ કરતા હતા.
રાંદેર પોલીસ સ્ટેશનને મળેલી બાતમી આધારે એમને બે ઈસમોને બે મોપેડ જેવી ગાડી અને બર્ગમેન ગાડી જેવી ઉપર પકડેલ છે. એનામાં એકનું નામ છે એજાજ ગુલામભાઈ મેમન અને બીજો છે મોહમ્મદ ફેજલ મોહમ્મદ હબીબ ચાંદીવાલા. આ બંને જણા પહેલાં તો રાંદેર વિસ્તારમાં બદામ વેચવા આવેલા, એ બાતમી મળેલી પોલીસને, એટલે એ લોકોને બદામ સાથે પકડી પાડેલા. પછી એમની પૂછપરછ કરતાં એમને બીજો પણ મુદ્દામાલ છેતરપિંડીથી કે યુક્તિ પ્રયુક્તિથી બીજા વેપારીઓ પાસેથી લીધેલ હોવાની માહિતી આપેલ, જે આધારે એમને સાથે રાખી અને એમના ઘરમાં પંચોના માણસો સાથે તપાસ કરતા એનામાં અલગ અલગ ડબ્બામાં બદામ જેવી વસ્તુ મળી આવેલ તથા કાપડના ટાંકા મળી આવેલ છે.
એસીપી બીએમ ચૌધરીએ જણાવ્યું હતું કે આ કામના આરોપીઓ સુરત શહેર વિસ્તારના અલગ અલગ કાપડ, લાકડાની પ્લાય, તલ તથા કાજુ બદામની ચીજવસ્તુઓના વેપારીઓની દુકાને જઈ માલ ખરીદવા ઓર્ડર આપી તેઓ જણાવેલી જગ્યાએ ઓર્ડર મેળવી લઈ પેમેન્ટ માટે વેપારીઓને બીજી જગ્યાએ બોલાવી ત્યાંથી પેમેન્ટ આપ્યા વગર નાસી જવાની મોડસ ઓપરેન્ડી ધરાવે છે. હાલ મુદ્દામાલ અંગે ફરિયાદીની તપાસ ચાલુ છે.